જય માતાજીની મિત્રો, હું યુટ્યુબર મગનજી ઠાકોર બોલી રહ્યો છું. તો આપ જરૂર વીડિયો નિહાળશો. આ દશેરા હોવાથી, દશેરાનો તહેવાર હોવાથી સર્વ દેશવાસીઓને શુભકામના પાઠવું છું ખૂબ ખૂબ. અને તમે પણ ખૂબ સુખ શાંતિથી જુઓ અને શાંતિથી રહો અને મારું તારું બહુ છોડી દો અને દેશમાંના સબ સબ નાગરિકો ભાઈ કોઈ બી કોમના હોય તો પણ તમે પણ સંપીને રહો. એક હિન્દુ અને મુસ્લિમ ના કરો અને મનુષ્ય તરીકે તમારું જીવન જીવો. અમે મનુષ્ય છીએ એવી હું તમારા પાસે અપેક્ષા રાખું છું મિત્રો. તો આ વીડિયો તમે જરૂર નિહાળજો અને વિડીયાને વધુને વધુ શેર કરશો, કોમેન્ટ કરશો, સબસ્ક્રાઈબ કરશો અને તમારા ફોલો પણ જરૂર મને મોકલ મોકલશો, તમારો પ્રતિસાદ મોકલશો એવી હું અપેક્ષા રાખું છું. તો જય માતાજી, જય ભગવાન, જય સિયારામ. ખૂબ હવનું સારું કરજો મારા બાપા.